નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં તેરસા ગામે શ્રમજીવી પરિવારને ત્યાં શોર્ટ સર્કિટથી આગ લાગતા ભારે નુકસાન થવા પામ્યું છે. શિનોર તાલુકાના તેરસા ખાતે સુનિતાબેન વસાવાના ઘરે શોર્ટ સર્કિટથી આગ લાગતા ઘરવખરી સામાન તેમજ શાળામાં અભ્યાસ કરતા બાળકોના ચોપડાઓ પણ બળીને ખાખ થતા પરિવારની હાલત દયનીય બની હતી. સરકાર તરફથી યોગ્ય સહાય મળે તેવી માંગ ઉઠી છે.
શું નામ છે આપનું?
સુનીતા.
શું થયેલું છે?
આ બોર્ડ હળગી હતું. છોકરીઓ બીમાર થઈ હતી ને તે બોમ્બ ચોપડા કરતી હતી ને તે એકદમ જ પંખો બંધ થઈ ગયો. જોયું ને તો બોર્ડમાંથી ધુમાડો નીકળતો હતો. મેન સ્વિચ બંધ કરીને નાઠીને તો ઓટોમેટિક બધું હળગી ગયું, ટીવી ને એવું બધું.
શું માંગ છે તમારી સરકાર?
આ બધું હળગી ગયું છે. છોકરીઓના ચોપડા ને બોપડા, છોકરીઓને ભણવાનું ચાલુ છે.
સોમભાઈ વસાવા.
શું બનાવ બનેલો છે?
આમાં એવું છે કે શોર્ટ સર્કિટ જેવું થયેલું છે. અચાનક એ ધૂપ ધુમાડા જેવું નીકળ્યું એટલે એ બંધ કરી દીધું, મેન સ્વિચ બંધ કરી દીધી હતી, છતાંય આ પ્રોબ્લેમ થઈ ગયો છે. બરાબર છે. અને ટોટલ લોસ જેવું થઈ ગયું છે, મતલબમાં બધું સર્વે ચોપડા બોપડા, છોકરીઓને ભણાવવાનું, આ તે બધું કંઈ રહ્યું નહીં અંદર ઘરની અંદર. જે સરકાર સહાય આપતી હોય તો અમે માન્ય છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.